જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો વાગી ગયા છે. ચાલો તો આપણી રસોઈ બની ગઈ છે, તો રોટલી બાકી છે, કીર્તનને બનાવી દીધી છે. તો
ચાલો તો અહીંયા ખીચડીનો
આ જવાજ બેસી ગયો છે કીર્તનભાઈનો, એટલે શરદી થાહે એવું લાગે છે. તો ચાલો જો આ, તો ચાલો હવે આપણે એને વઘાર કરશું ખીચડીને. પેલા જો એમાં તેલ નાખવાનું છે, ઘી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો વાગી ગયા છે સવારના 10:15 અને જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. જો અહીંયા દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે અને રસોઈની પણ તૈયારી થવા મળી છે. હમણાં કીર્તન સ્કૂલ ટ્યુશનમાંથી આવી જશે. તમે આવ્યા? તમે શું લેવા આવ્યા? ઈ ઘરે આવ્યા તમે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? શું કરો છો?
આ જો ઠેલો ભરું છું, જાઉં છું તે. આ તમારે છે ને આને પ્લેટ આજ
હા, ઈ હું પીડી લઈશ હવે. અહીં રાખજો ને બાર જ તે, એટલે બ્લાઉઝ.
આ તમારે પહેરાય.
હા.
નાની બાઈઓને આ લે.
હા, તો વાંધો નહીં.
આ ઠેલો ભરું છું હવે.
હા, આજ તો જવાના છો ને, ગુરુપુરાણ બેહારવાનું છે.
હા, એટલે આજ જઈશ.
હા, તો એવું છે. જો મમ્મીનું તૈયાર હાલે, તૈયાર ઠેલો ભરાય છે.
હા.
એટલે બપોર જવાના છે, તો એવું બધું છે. તો હા, ચાલો. એ
આવો ને.
હા.
તો તમારામાં તમારા પપ્પાને નાખવા હોય ને કોઈ ઓઢવાનું નાખવું હોય તમારે નાખી દેવાનું.
હા.
હું આ લઈ જાઉં છું.
હા, વાંધો નહીં. હા, તો ચાલો જો.
આ રૂમાલામાં રાખું છું.
હા.
તમારે ગોતો. અમે એને ઓઢવાનું ને એને લુગડા નાખી દેવાય. એક જોડી, એક પહેરે.
હા, તો ચાલો, એવું બધું જો અમારું ચાલે છે અને રસોઈની તૈયારી ચાલે છે. તો હવે રસોઈ બનાવી લઈ, પછી ચાલો કીર્તન આવે એટલે મળી પાછા.
ગાઈસ, ગુડ આફ્ટરનૂન. સાંજના સવારના વાગી ગયા છે 11:15 અને મમ્મી જો રસોઈ.
તારે મોડું થાય ને એટલે જો ફટાફટ રોટલી બનાવી દઉં, એટલે તું જમી લે અને સ્કૂલે વયો જા.
શેનું શાક છે?
આજ તો શાકમાં છે જો રીંગણા, બટેટા અને વટાણા, ત્રણે મિક્સ શાક બનાવ્યું છે આજ.
હા.
અને દાળ ભાત છે, રોટલી છે, પાપડ છે, છાશ છે મેનુમાં.
અને અહીંયા હું પણ હવે જોઉં છું તારક મહેતા. મને ટેવ પડી ગઈ છે જો.
હા, તને તો કીધું ને કહું છે જ તે ને તારક મહેતા ને ડાગલા જોવાને બહુ ગમે. આરાધ્યાને ઓલું કેવું આવે કીર્તન? આરાધ્યા કયું જોવે છે સવારમાં જોવે ઈ?
જંગલ બુક.
હા, જંગલ બુક. ઈ તો સવારમાં 5 મિનિટનો એને ટાઈમ હોય ને તો ઈ 5 મિનિટ તે છે ને ચાલુ કરે ને જોવે ને પછી સ્કૂલે જાય. મેં કીધું અત્યારે ટાઈમ નથી, તું જ રહેવા દે, ચાલુ કરમાં, ચાલુ કર ત્યાં 2 મિનિટ તો વહી જાય. તોય તે ઈ ન સમજે, ઈ એટલું તો જોઈને જ જાય, <laughs> એવું કરે.
તો આજે હું તમને એક વાત જણાવવા માંગુ છું.
અમને પણ દાંત આવે, હસવું આવે છે કે એવું.
તો હું કહી દઉં કે અમારા કાલના સાયકલના વિડીયોમાં એક કમેન્ટ આવી છે કે તમે માથામાં ટોલા ગોતવાનો વિડીયો બનાવો.
Funny video.
હા, તો પહેલાં તો મને એ કહો કે એવો વિડીયો અમારે કેમ બનાવવો, તમે જ કહી દો.
હા, એમ ટોલા અમારા કોઈને છે જ નહીં, તો અમે કેમ ફની વિડીયો એવો ટોલાનો બનાવવી?
અને છતાં પણ અમે ટ્રાય કરશું જો થશે તો, અને તમને એન્ટરટેન કરવાનો જરૂરથી પ્રયત્ન કરીશું. બસ આમનો અમને સાથ સહકાર આપતા રહ્યો.
હા, લાઈક ને શેર કરતા રહો ને સપોર્ટ કરતા રહો કા અને સબસ્ક્રાઇબ કરતા રહો.
હા,
ચાલો તો આપણે રસોઈ બની ગઈ છે, તો રોટલી બાકી છે, કીર્તનને બનાવી દીધી છે. તો મમ્મી નીચે શું કરે છે જોઈ. અહીંયા મસ્ત ડુંગળીને ગ્રો કરવા મણી છે, બહુ મોટી થઈ ગઈ છે પાન સહિત, આખા ક્યારામાં ભરચક થઈ ગઈ છે. પાલક પણ એટલી મસ્ત. શું કરો છો?
આ જણ ગાડી આવી રે.
આજ એક કમેન્ટ કેવી આવી છે આજ, એ કે માથામાં ટોલા જોવાની ફની વિડીયો બનાવો.
શું આવ્યું
એ હવે શું બનાવો આપણે? માથામાં ટોલા ગોતવાના.
છે? હા
એક સંધ્યાબેન સોલંકી કા એમ છે કાક નામ, એની કમેન્ટ એવી આવી છે, પ્લીઝ તમે એ વિડીયો બનાવો.
હા,
તો હવે આપણે એને ટોલાની કેમ વિડીયો બનાવો? કાંઈ નહીં તો
આ તે ટોલાનો બનાવાય, આવું પછી બનાવજો.
એ તો કહું છું, એટલે અમે ઈ જ કીધું.
હું તમારા માથામાં ટોલા બહુ પડ્યા છે ને ગોતીશ.
હા, એટલે ઈ જ જોઈ ગયો.
હા, આટલા બધા ટોલા પડ્યા છે. અરે ભાઈ, એમ કરીને કરીશ.
એટલે એની કમેન્ટ એવી આવી તો કીર્તન કે હવે આના આપણે વિડીયો જરૂરથી ટ્રાય કરશું, હાલો બનાવીએ આપણે, જોઈ કેવો બને છે એમ.
હા,
તો એવી બે કમેન્ટ આવી છે એની.
છે
તો એવું છે આજ તો બધું.
ટોલા પડ્યા
તો હાલો ટાઈમ મળશે, તમે હશો તો બનાવશું, નકર પછી થોડાક દિવસ પછી વાત, બીજું હું.
આવી આજ બનાવવા હોય તો
હા, એટલે બનાવવાની. તો જે પણ એ કમેન્ટ કરી છે એને અમારું કહેવાનું છે કે હમણાં તો 2-3 દિવસ ફ્રી નથી, એટલે જો અમને ટાઈમ મળશે ત્યારે અમે જરૂરથી ટ્રાય કરશું વિડીયો બનાવવાનો તમારો. તો જે જોતા હોય એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
નાની બા વયા ગયા છે એટલે.
હા, ચાલો બપોરના 4 વાગી ગયા છે, અમે નીંદર કરીને ઉઠી ગયા છીએ ને આરાધ્યા બેન જો ખાખા ખોળા કરે. આરાધ્યા શું કરે છો? ઓહો હો, આખો વાટકો ભર્યો વેફરનો. હે, જો આરાધ્યા બેન વેફર ખાવા બેસી ગયા છે, 4 વાગી ગયા છે અને અમારે જવાનું છે આજે આરાધ્યાને હોસ્પિટલ બતાવવા માટે. તો જો એટલે વહેલા હાર ઉઠી તૈયાર થઈ ગયા છીએ અને હમણાં જવું છે, એના પપ્પા આવે એટલે હોસ્પિટલ બતાવવા માટે. જો વાસણ ચડાવી દઈ અને અહીંયા ચા પણ રેડી થવા માંડી છે. તો એવું બધું ચાલે છે અમારું. તો ચાલો આગળ આગળ જોતા રહ્યો. તો આરાધ્યાને 7 દિવસ પૂરા થઈ ગયા છે, તો આજે હોસ્પિટલ બતાવવા માટે લઈ જવાની છે અને મમ્મી પણ વયા ગયા છે આજ બપોરે 1 વાગે. તો એવું બધું છે. હું ને આરાધ્યાને અમે ઘરે એકલા જ છીએ. કેમ આરાધ્યા, હે ને? આરાધ્યા બેન જો વેફરનો એન્જોય કરવા માંડ્યા, વેફર ખાવા માંડ્યા છે ઉઠીને સીધા. કામ બેન, આ ટ્યુશનમાં તો રજા પડશે ને? હે, તો આજ જો એને હોસ્પિટલ લઈ જવાની છે તો બતાવવા માટે, તો આજે એને ટ્યુશનમાં રજા રહેશે. હા, હોમવર્ક ઘરે કરવાનું છે એમને, આવીને કરી લેજો, બીજું શું. અડધું હોમવર્ક પૂરું કરી લીધું છે, અડધું બાકી છે, હવે આવીને કરી લેશે. હવે દવાખાને હોસ્પિટલ જઈ કેટલી વાર લાગે છે. તો ચાલો આગળ આગળ જોતા રહ્યો તમે બધા. તો ચાલો ગાઈસ, તો વાગી ગયા છે 7:30 અને અમે હોસ્પિટલેથી આરાધ્યાને બતાવીને આવી ગયા છીએ ઘરે. તો બહુ લેટ થઈ ગયું છે આજ, વારો મોડો આવ્યો, હોસ્પિટલે ટ્રાફિક હતું થોડુંક એટલે લેટ થઈ ગયું છે. તો ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. તો આજ તો મેનુમાં બનાવવાની છે ગીરનારી ખીચડી. તો ચાલો હું તમને ગીરનારી ખીચડીની આજ ગીરનારી ખીચડીની રેસીપી તમને બતાવું. બહુ જ મસ્ત, જો આપણે ફટાફટ સ્પીડમાં બનાવવી હોય ને તો અત્યારે આપણે આગળ ટાઈમ ઓછો હોય ને ક્યારેક ઈચ્છા થાય ને કે હાલો ફટાફટ ઝટ બનાવી નાખવું છે, તો ગીરનારી ખીચડી એકદમ બહુ સરસ થાય છે ટેસ્ટ, અને ખાવામાં પણ બહુ મજા આવે છે ને એકદમ ઢીલી બનાવવાની. તો એ રીતનું છે આજે. તો જો અહીંયા આરાધ્યા અને કીર્તન બે હોમવર્ક કરવા બેસી ગયા છે અને હાલો હું મારી રસોઈની તૈયારી.
ચાલો તો અહીંયા ખીચડીનો
આ અવાજ બેસી ગયો છે કીર્તનભાઈનો, એટલે શરદી થાહે એવું લાગે છે. તો ચાલો જો આજ તમને ગિરનારી ખીચડીની રેસીપી બતાવું. જો પહેલાં મેં ચોખા લીધા છે, ખીચડિયા ચોખા લીધા છે, તો એનો ખીચડીનો ટેસ્ટ સરસ આવે ઓલા કરતાં. અને અહીંયા જો મગની દાળ છે, મગની દાળ, તુવેર દાળ અને ચણાની દાળ અને મસૂર દાળ, ચારેય દાળ લેવાની છે અને ચોખા લેવાના છે. બધાય ચારેયને મિક્સ કરી દેવાનું છે.
પાંચ નો થઈ?
ચાર થઈ ને?
પાંચ.
મસૂરની દાળ, તુર દાળ, ચણાની દાળ ને મગની દાળ, ચાર દાળ. ચારેય દાળ આપણે અહીંયા લઈ લીધી છે. હવે એને ચોખ્ખા પાણીએ ધોઈ નાખશું. પછી જો મેં અહીંયા લીધું છે લીલું લસણ, પછી લીલું મરચું, કાંદા, ટમેટા, બટેટા અને વટાણા. તમારે જે વેજીટેબલ નાખવું હોય ને એ બધું તમે નાખી શકો. તો આને ચોખ્ખા પાણીએ મસ્ત બે પાણીએ, બે ત્રણ પાણીએ પહેલાં ધોઈ નાખશું આપણે. આને પલાળવાની જરૂર નથી, આ રીતે સાફ કરી નાખવાની છે ચોખ્ખી. બે ત્રણ પાણી આપણે ધોઈ નાખશું અને આને પછી સીધી જ વઘારવાની છે. આમાં તમારે જે વેજીટેબલ નાખવું હોય ને, જો રીંગણું છે, પછી કોબીજ છે, ફુલાવર છે, બધું નાખી શકાય. પણ અત્યારે તો અમારે હાજર છે એ અમે નાખી દઈએ છીએ. ના ના, નથી નાખતા આપણે રીંગણું અત્યારે નથી નાખતા, કેમ કે છોકરાઓને, આ છોકરાઓને નથી ભાવતી. આમાં તમે ગમે એ તુરની દાળ, ઓલા તુવેરના, ઓલા લીલી તુર ને બધું તમે ચોળી ને બધું તમે આમાં મિક્સ કરી શકો આ રીતને. તો જો આ રીતને આપણે ધોઈ નાખી છે.
તો ચાલો હવે આપણે એને વઘાર કરશું ખીચડીને. પેલા જો એમાં તેલ નાખવાનું છે. ઘી નાખવી તો ઘીથી વઘારવી તો તમે ઘીથી વઘારાય, પણ અમે તો તેલથી વઘારશું. તેલ આવી જાય પછી એમાં નાખવાનું છે રાઈ જીરું. ખીચડી સ્વાદમાં બહુ મસ્ત થાય છે ને આને ઢીલી રાખવાની, કઠણ નહીં કરવાની. ચમચીએથી હાવ ઢીલી ખવાય ને એ રીતની બનાવવાની છે. તો ચાલો આગળ આગળ જોતા રહ્યો.
રાઈ જીરું.
રાઈ જીરું તતડે પછી આપણે નાખવાનું છે આ લાલ મરચું અને નાખશું લીમડો થોડો. લાલ મરચું ને મીઠો લીમડો. આમાં સિંગના દાણા પણ નખાય, પણ અમારા આરાધ્યાને એને આડા આવે ને એટલે ન ભાવે, એટલે અમે સિંગના દાણા નહીં નાખી.
નાખી ગયો, નાખી ગયો.
નાખવા છે તો હાલો, આજ તો આરાધ્યાએ કીધું કે નાખી દ્યો, તો આપણે થોડાક સિંગના માંડવીના દાણા પણ એમાં નાખશું. ટેસ્ટમાં બહુ મસ્ત લાગે આ બધું નાખીને બનાવીને. તો અહીંયા રાઈ જીરું તતડે છે, તતડી જાય એટલે થોડાક જો માંડવીના બી પણ નાખી દઈશું. પછી હવે જો રાઈ જીરું તતડી ગયું એટલે મીઠો લીમડો ને લાલ મરચું, સુકલ મરચું લાલ એ એડ કરી દેવાનું.
મમ્મી, એ મમ્મી,
પછી નાખવાનું છે લીલું લસણ. લીલું લસણ અમે છે ને સ્ટોર કર્યો છે ફ્રીજમાં, ફ્રીઝરમાં, એટલે પાણી વાળું હોય ને એટલે અવાજ વધારે આવ્યો, પાણી અંદર તેલમાં ગયું ને એટલે. તો જો એ રીતે હવે એમાં નાખી દેશું કાંદા,
મમ્મી,
કાંદા ને વટાણા ને આ બધું. હવે લીલા મરચાં ને બધું મિક્સ કરી દઈશું, બટેટું ને બધું. હું છે 2 મિનિટ શાંતિ રાખે,
મમ્મી દાના દાના છે.
આ દાણા ઘડી ખાઈને હો. જો આ રીતે બધું આને નાખી દેવાનું છે. અને માંડવીના બી પણ એને ધોઈને આપણે નાખી દઈશું.
માંડવીના બી. તો બધાને મિક્સ કરીને હવે એમાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. આ ખીચડી બહુ ટેસ્ટ થાય છે, અમારે તો ઘરના ને બધાને બહુ ભાવે છે. તો હળદર નાખી દેવું, મીઠું નાખવાનું, હળદર નાખવાની, પછી ધાણા જીરું અને લાલ મરચું. લાલ મરચું તમારે જેવી તીખી ખાવી હોય એવી તમારે બનાવી શકો. બધું મિક્સ થઈ ગયું. પછી આપણે આ ધોયું છે બધું એડ કરી દઈશું. આમાં ચારેય દાળ નાખી છે આપણે. બધું મિક્સ કરી દીધું. હવે આમાં આપણે પાણી વધારે રાખવાનું છે આપણે આમાં, કેમ કે આપણે ઢીલી બનાવવાની છે, એટલે પાણી રાખશું આપણે એમાં ઝાઝું. પાણી વધારે રાખીને તો આપણે ખીચડી એકદમ ઢીલી થાય. અને અમારે કીર્તનના પપ્પાને તો ઢીલી જ ભાવે, ચમચીએથી પીવાય ને એવી, એમ કે ઢીલી બનાવજો. એટલે જો સાવ ઢીલી બનાવવાની છે. જો આ બધું મિક્સ કરી દીધું આપણે. હવે આને સીટી બોલાવી દેવાની છે. તો ચાલો આગળ તમને બતાવું બની જાય એટલે. સાવ સરળ રીતે છે અને સિમ્પલ રીતે છે. આપણે ક્યાંક એવું હોય, મોડું થઈ ગયું હોય ને એવી રીતને હોય તો આપણે આ રીતને ખીચડી બનાવવી હોય તો ફટાફટ બની જાય આપણી. તો એવું છે બધું. હાલો તો ચાલો તમને બતાવું હમણાં બને એટલે. તો ચાલો ગાઈઝ, આપણી ગીરનારી ખીચડી રેડી થઈ ગઈ છે. તો ચાલો બતાવું તમને. તો જો મસ્ત ગીરનારી ખીચડી મસ્ત થઈ ગઈ છે. અને યારે છાશ છે, સલાડ છે અને પાપડ છે. તો ચાલો બધા ખીચડી ખાવા. તો જો આ જ રીતે નવીન રેસીપી તમે ટ્રાય કરી શકો છો, બહુ મસ્ત થાય છે. તો ચાલો આજનો વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.